નમસ્તે મિત્રો, તો આજે સવારથી જુઓ બતક આવી ગયા છે. હા, એ બોલ બોલ કરે છે, હજી કુકડાની બધું ઉપર છે. તો આજે રાજલને સવારી માટે લઈ જઈ છીએ. એકદમ ઝડપથી સામાન કરી લીધો છે, એટલે આજે એની આપણે મોજ માણીએ. ચાલો તો મિત્રો, આજે ફરીથી ગયા વખતે જેમ ડામર ઉપર ગજાવરને ચલાવ્યો હતો, આવી રીતે આજે આપણે રાજલને ચલાવીશું. હવે તમે એમ કહેશો કે ડામર ઉપર ઘોડા ન હલાવાય, વાત સાચી છે, કાચા રસ્તા છે, પણ રાજલને કુદરતી કાચા રસ્તે ખબર નહીં કેમ મેળ નથી આવતું, અને એ ડામર ઉપર સરસ હાલે. પણ આપણે બહુ ચલાવશું નહીં, નોર્મલ નોર્મલ ચલાવશું, એટલે બધી રીતે એને ને આપણને બેયને મજા આવે. તમે જોજો વિડીયોની અંદર, બહુ શોર્ટ વીડિયો આપણે કરીશું, પછી વિડીયોને એન્ડ તરફ લઈ જશું. કદાચ તો આમ વાંધો નહીં આવે. હે હટ.
હા ના.
બસ મિત્રો, તો આજની સવારી આપણે અહીંયા સુધી રાખીએ છીએ. રાજલે જે રીતે આજે સવારીમાં તમે જોયું મોજ કરાવી છે અને યશસ્વી પણ સાથે સાથે એને થોડીક પ્રેક્ટિસ પડે, ટેવ પડે તો મજા આવી જાય. તો આજના વિડીયોને બસ અહીંયા સુધી રાખીએ અને મળીશું નવા વીડિયો સાથે, નવી મોજ સાથે. આની પહેલાં બતકનો વીડિયો તો આપને કેવો લાગ્યો છે એ આપ જણાવજો. ધન્યવાદ.